ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સરકાર દ્વારા પીએમ કિસાનનો 20મો હપ્તો જારી કર્યો છે. 2000 મળશે કે 4000? ઘણા બધા મિત્રોને એવા સવાલ થતા હશે. તો કાલે મળશે કે કઈ તારીખે જાહેર થશે 20મો હપ્તો? તો આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી પ્રોવાઈડ કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કરોડો ખેડૂતોને આજે એક સમાચાર આવ્યા છે. તો ભાજપ સરકાર કૃષિ મંત્રાલય પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતો 20મો હપ્તાની તારીખ જારી કરી છે. તો કૃષિ મંત્રાલયે જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બધા જ પાત્ર ખેડૂતોને આવતા મહિને 20મો હપ્તો આપવામાં આવશે. તો કૃષિ મંત્રાલયે મંગળવારે એ રાત્રે એક પોસ્ટ દ્વારા માહિતી આપી છે. તો મંત્રાલયે સત્તાવાર એક્સ એટલે કે ટ્વિટર ઉપર જણાવ્યું છે કે પીએમ કિસાન યોજના હેઠળ 20મા હપ્તા જે 2 ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તો આ વર્ષે ફેબ્રુઆરી 19મો હપ્તો જારી કર્યો હતો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી 2019ના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. વધુમાં આજે જાણીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છેલ્લા 24 ફેબ્રુઆરી 2025ના રોજ તેમને બિહારમાં પ્રવાસ દરમિયાન 19મો હપ્તો જારી કર્યો હતો. તો કૃષિ મંત્રાલયે પોસ્ટમાં જણાવ્યું છે કે પીએમ કિસાન યોજનાનો હપ્તો 2 ઓક્ટોબરના રોજ વારાણસી યુપી ખેડૂતોના બેંક ખાતામાં સીધો ટ્રાન્સફર કરવામાં આવશે. તેમણે જણાવ્યું છે કે ભારત સરકાર દેશના પાત્ર ખેડૂતોને 6000 રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડે છે. દરેક હપ્તો 4 મહિને 2-2 હજારનો 3 હપ્તા રૂપે આપવામાં આવે છે. તો દેશના કરોડો ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે 19મા હપ્તા મળ્યા બાદ હવે દેશના ભરના ખેડૂતોને 20મો હપ્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તે દરમિયાન રાજ્ય સરકારે 2000 રૂપિયા જે હપ્તો છે એ 20મા હપ્તાની ચૂકવણી તારીખ જારી કરી છે. તો પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતા સીધા પૈસા બેંક ખાતામાં જમા થાય છે. તો પીએમ કિસાન યોજના હેઠળ જે નોંધાયેલા ખેડૂતોને ઓટીપી આધારે ઈકેવાયસી કરવાનું જરૂરી છે. અને પીએમ કિસાન યોજના અંતર્ગત ઉદ્દેશ્ય એ છે કે ખેડૂતોને આર્થિક રીતે મદદ આપવા માટે, જેથી તેમના ખર્ચમાં ઘટાડો થઈ શકે, એ અંતર્ગત આવક વધારી શકે છે. તો 2 ઓક્ટોબરના રોજ તમારા ખાતાની અંદર 20મો હપ્તો જમા થશે. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.